Hey guys, good morning. તો સવાર સવારમાં જો વડા છે, ઇડલી છે, ચા છે અને સંભાર છે. સંભાર કઈ ગયો પાયલ? આર્યો આર્યો સંભાર છે.
આઈ રહ્યો.
અને આ લોકો કશું નથી ખાવાના, કારણ કે ઋષિ પાંચમ છે એટલે ફરાળ ને એવું કરવાના છે. તો ઋષિ પાંચમ રહીશો?
હા, ઋષિ પાંચમ રહીશું.
મમ્મી ઋષિ પાંચમ રહ્યા છે, અંકિતા રહી છે. બધો મારી જેમ કાંઈ રહ્યો નથી, એટલે બધા જી ખાવું એ ખાવાનું છે.
ઈ રહ્યો છે આજ.
કેમ ઈ રહ્યો છે?
ઈ તો રોજ રહેશે, એને બધુંય ખવાય રહ્યા હોય ને તોય.
<laughs> એને છુટ્ટી છે એમ ને?
હા, એટલે એ બધું ખાઈને રહ્યો છે.
બાબલું જો ઉઠી ગયું છે ભાઈ. અને હા હા કરે છે જો ક્યારનો.
હજી ઉઠ્યું જ છે બાબલું. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો આજે ઋષિ પાંચમ છે અને બધાય રહ્યા છે નીરવ સિવાય. અને આજે બપોરે બનાવવાના છે ફરાળી ગોટા, પણ અત્યારે હજી વાર છે એટલે અત્યારથી આપણે રસોઈની વાતો નહીં કરી. અને વેફર ખાઈ લીધી છે. અમારી વેફર છે ને મમ્મી શ્રાવણ મહિનો રહ્યા હતા ને ત્યારની તળેલી છે, એટલે બધી હવાઈ ગઈ હતી, એટલે આમ ખેંચી ખેંચી થોડીક ખાધી ને ત્યાં પેટ છે ને ફૂલ થઈ ગયું છે. અને નીરવનું કેવું છે કે દર રવિવારે ક્રિકેટ રમવા જાય ને ત્યારે દર રવિવારે છે ને બહાર નાસ્તો કરીને આવે. આજે એને ખબર હતી ને બધા પાંચમ રહ્યા છે એટલે ઘરે લઈને નાસ્તો આવ્યો એને નીરવ.
બધા દોસ્તાર ઋષિ પાંચમ રહ્યા તો ઘરે ઇડલી લઈને આવીને ખાઈ ગયો.
કાંઈ વાંધો નહીં. અને જો કે નીરવનો ફોન આવે તમારે હાટું લાવવું પડે. હવાર હવારમાં મને એવું બધું ઓછું ભાવે એટલે નીરવ જ ખાઈ લે.
કાલ રાતે 2 વાગે ઉઠતો હતો ને આજે કેટલા ખબર 4 વાગે ઉઠ્યો ને પાછો 5 વાગે ઉઠ્યો.
તો હવે પાછું હુઈ જવાનું છે ને?
આવે રાતે.
રાતે હુવાનું છે.
મને એમ છે ક્રિકેટના બહાને એક દિવસ તો એટલીસ્ટ હું 5 વાગે ઉઠું છું.
5 વાગે ઉઠે ને તારે આમેય તે કસરત થઈ જાય ને ક્રિકેટ રમવું એટલે.
ક્રિકેટ રમવાથી હું છે ને આગલા 2 દિવસથી કસરત ચાલુ કરું, નકર જે દિવસે ક્રિકેટ રમવા એ દિવસે બહુ દુખે તમને શરીર.
અને આજે મારે કેટલી વાર સાંભળવાનું છે કે પાયલ હાથ દુખે છે, પાયલ પગ દુખે છે, પાયલ વાહો દુખે છે.
આજે મને મીડિયમ દુખે છે, કારણ કે હું પ્રેક્ટિસ કરું છું રોજ.
નથી દુખતું એટલું બધું? હા, હેરસ્ટાઈલ બહુ જોરદાર લાગે છે નીરવ. અને લાઈટ તારા ઉપર આ ટી શર્ટ નો કલર જોરદાર લાગે.
એટલે આ
તો દહીં તો છે ને મને આમ ઓછું ભાવે છે, પણ અત્યારે જો હું દહીં ખાઉં છું અને દહીંમાં મેં ખાંડ નાખ્યું છે. દહીં બધા મીઠું અને જીરું ને એવું નાખીને કાંઈ નહીં મને ન ભાવે. મને ખાંડ નાખીને કાંઈ તો લિટલ બીટ શ્રીખંડ જેવું લાગે. તો જો આપણે ખાંડ નાખીને દહીં અત્યારે ખાઈશ.
જો તો ખરા, આજે મારે ભોપુડિયું છે ને બેડરૂમમાં ઘરી ગયું છે બપોર વચ્ચે. એ બપોડિયું ભોપુડિયું વાંહે થયું છે ને, ભોપુડિયાને છે ને રમકડા નો મજા આવે. જો એને આવું આપવું પડે, રિમોટ આવવું પડે, પછી આ બામની ડબ્બી હોય, સ્પ્રે નું હોય, જેને મારી પાસે જવું છે. ઓય ઓય ઓય
હાલે હાલે હાલે,
ભોપુડિયું ગમે અહીંયા મારી ક્યાં જવું હોય. જો
એને નીરવ પાસે જવું છે. જો હાલે હાલે, તેડી લે તેડી લે. તો જો નીરવ પાસે ગયો ને એટલે શાંત પડી ગયો છે. નીરવ પાસે એને જવું તું. અને કેટલો ઈ છે ને નીરવ, તે જોયું કોમ્પિટિટિવ છે. વસ્તુ જોતી હોય ને એટલે તમારા પાસે એવું બાંધીને લઈ લે ને કે વાત જવા દે. ને ટીચકું હું જોતું તું તારે? હે હા, મામા પાસે રહેવું તું તારે? હા.
હજી હું 9 જસ્ટ બહાર આવ્યો હતો ને નીવ છે ને એટલો ઉછળકૂદ કરતો હતો ને કે મને વાળે ન ઓળવા દીધા. અને કદાચ મેં ઓળ્યા હોત તોય વીખી નાખે. જો કે જો ઓળ્યા છે તો વિખાઈ જ ગયા, કારણ કે મારા વાળ છે ને સતત ખેંચ ખેંચ કરે. તો ભોપુડિયું જો અત્યારે મોરૈયાની ખીચડી ખાય છે. મોરૈયાની ખીચડીમાં જો ભોપુડિયું ભૂકા બોલાવી દે છે. ઓહો હો, ક્યાં તારે મારવો છે મને? જો ચમચી બતાવે છે, જો <laughs> ચમચી ધ્યાન હટે છે. ભોપુડિયું ખાઈ લે સાનું મુનું, શાંતિથી કઈ ખાવું ન હોય જો એને કે. જો ભોપુડીઓ કેવા ગોથા ખાય, જો ઝાડવું પકડવું હોય ને બધી વસ્તુ પકડવું હોય. અને અત્યારે હું બહાર જતો હતો ને તો પાછળ પાછળ એને બહાર આવું. જો હવે એને ઝાડવા હું મજા આવતી. ભોપુડીઓ શું કરશો તું? જો હું કરશો તું?
જો ભાઈ, સ્કૂલે ભણવા જતા હોય ને એવી રીતે પહોંચી ગયા છે દોસ્તારની ઓફિસે ઠેલા લઈને. એમાં એવું છે, હવે થોડાક દોસ્તાર બે ત્રણ છે ને એ મળવાના છે. અને બીજી વાત એ છે, ઠેલો એટલે લીધો, લેપટોપ સાથે લીધું. મેં કીધું કાંઈક કામ હોય તો ઘરે ધક્કો ન રહે. અને મ્યુઝિક ટપાટપ વાગે છે એટલે તમને સંભળાય નહીં, ખબર નહીં. જો ભાઈ, અત્યારે અમે આવ્યા છે જૂનન ટ્રેકિંગ વાળાની ઓફિસોમાં અને વાતચીત વાતચીત કરીને મોજ આવી. બધા ભાઈબંધો ભેગા થયા છે. મજામાં મેડમ?
મજામાં.
કેમ છો દેવાણી સર?
ભાઈ, બહુ દિવસ પછી મળ્યા અને મજા આવી ગઈ.
હું પૈસા લેવા લાવ્યો, લાવો થોડા.
પૈસા લઈ જાઓ, જે જોતું એ લઈ જાઓ, પણ તમે આવી રીતના અરે ભાઈ, આપી દેવું, તમારા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દીધા છે, મળી
ખાલી કયો છો પણ આપતા નથી.
ઠેલો ભરીને આવ્યો, રોકડા આપી દે ભાઈ.
જશે તમારે.
ઠેલો લાવ્યો છે ને તું?
હા, તારી વાંહે લ્યો.
આ રહ્યા ઠેલા અહીંયા છે.
ઓનલાઈન આપ્યા છે ને, પ્રૂફ રહે આપણે.
ઠેલામાં તો કુરકુરિયા ભરતી એવો છે.
પણ તમને મજા આવી કે નહીં બોલો? બહુ દિવસ પછી આવ્યા તમે.
મોજ આવી ગઈ. તમારા ફાંકા સાંભળવાની બહુ મજા આવી ગઈ. કાંઈ નહીં, સારું હાલો, મળ્યા બીજું.
સારું ચાલો, અને આવો ટ્રીપ ઉપર ક્યારેક,
પણ
ટૂર ઉપર આવો.
નહીં, આવું આવું પાક્કું આવું બસ.
પાક્કું ને?
તો ઇન્ટરનેશનલ તું કે અહીંયા આપણે ઇન્ટરનેશનલ મહેસાણા રાખશું.
ઇન્ટરનેશનલ ટૂર કરવાની આપણે હવે. ડન છે. મહેસાણા નહીં ભાઈ, અમેરિકા, કેનેડા, જ્યાં જવું હોય ત્યાં.
હજી હું બોલી જ રહ્યો છું કે મજા આવી ગઈ ફાંકા સાંભળવાની. ચલો હાલો, મળ્યા.
ચલો મળીએ.
ચલો મેડમ.
Bye bye.
જીગા, તને ઊભો કરવો પડશે. હાલો ઘરે.
હાલો.
હાલો, ઘરવાળી ફોન કરે, હાલો હવે ઘરે.
તો અત્યારે ઓલમોસ્ટ 6:45 થવા આવ્યા છે અને અત્યારે જો આપણે ફરાળી ગોટા ખાઈ છીએ. આજ બપોરે મને થોડુંક પેટમાં દુખતું હતું ને એટલે કાંઈ નહોતું ખાધું, એટલે અત્યારે બહુ ભૂખ લાગી છે મને, નીવને બંનેને. એટલે નીવ એનો શીરો ખાય છે અને હું ફરાળી બફડા ખાઉં છું.
બફડા ગોટા.
ગોટા ને બફડા બધું હરખું જ કહેવાય.
ઓકે, જો ભાઈ, ફરાળી ગોટા છે. આપણે તો ખાધા નથી, આપણે બપોર પકોડા ખાધા હતા. અને અહીંયા જો ભોપુડિયું ભાઈ શું ખાય છે? બપોડિયું આ શું છે?
શીરો છે.
શીરો ખાય છે. રોજ નવું નવું ને સારું સારું જ ખાવું ભોપુડિયાને. જો ભોપુડિયું, ભોપુડિયાને છે ને આ વેફર ખાવાનું હોય પણ આ એક રમકડાની જેમ રમે રાખે, ખડખડ અવાજ આવે ને એટલે. જો.
જ્યારે બપોરે નાની હારે બહાર જાય ને એટલે કાંઈક વસ્તુ લઈને આવે, એટલે એ તો ન ખાય, અમે બધા ખાઈ.
આ પાછો લઈને આવો, કાલની જ વેફર છે.
કાલની જ વેફર છે. કાલ સવારમાં વેફર લઈને આવ્યો તો કાલ રોંઢે બહાર ગયો તો બિસ્કિટ લઈને આવ્યો તો ઈ.
તારે છે ને બધી વસ્તુ લઈને આવી. ઓકે ભોપુડિયું, એવું છે, મને દઈ દેવાનું તારે બિસ્કીટ ને વેફર ને એવું.
દિલીપ કાકાએ બિસ્કિટ દીધું.
લાવો, જોજો હમણાં બાદશાહ, જોજો.
કે દેશે જ નહીં.
જો જો જો, બબાલ થઈ ગઈ. જો હજી જો આંચકો જોજો, તમે ખાલી રિએક્શન જોજો. આ લે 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 લે,
મામા એવું કરે છે, મામા નાના છોકરા જેવા છે.
મારો દોસ્તાર છો તો આપી દે વેફર. Thank you.
મામાને કહીએ હવે તમે ઘરમાં નાના નથી રહ્યા, મોટા થઈ ગયા છો, હવે મોટા થાઓ.
તો હું ને જાડુ છે ને થોડા કામથી બહાર નીકળ્યા છે ને અહીંયા શાંતિ છે, કારણ કે અહીંયા ભોપુડું નથી. ભોપુડું ન હોય એવું બને કોઈ દી? જો
ગાડી જોઈને ઉલાળા મારી મારીને ગાડીમાં બેસી જાય છે. અને કેવું કરે, નીરવ ગાડી હકાવે ને તો એને આમ આમ કરીને દાંત કાઢે. નીરવને મેં કીધું તું આગળ જઈને ગાડી હકાવી, નકર અમે ભટકાઈ જાઉં મામી ભાઈઓ બે. જો ને કુકુ આવ્યું, કુકુ આવ્યું, કુકુ કુકુ કુકુ, જો યારી કુકુ.
કુકુનો ખોળામાં તો બીટું છે. હું કેવું નીવ?
નીવને ગાડીમાં મજા આવી જાય. હાલો હાલો વકાવો ગાડી.
પેટ્રોલ પૂરવા જઈએ છે ને તો કીધું આને લેતા જઈએ. જો કે ન લેતા જવું હોય તો અમારી ગાડીમાં ઓલરેડી બેઠેલો જ હોય.
એ વાટ જોઈને જ બેઠો હોય કે કોક ગાડી લઈને નીકળે અને મને લઈ જાય. તો નીવભાઈએ જો નાઈ ધોઈ નાઈટ ડ્રેસ પહેરી લીધો છે અને નીવ હસે ને કે રોવે ખબર ન પડે, કેમ કે અવાજ સેમ આવે, એટલે આપણે એને મોઢા સામું જોઈને ચેક કરવું પડે હસે છે કે રોવે છે. હમણાં જોજો દાંત કાઢશે.
એને ગલી પછી થાય, જો ગલી પછી કરું છું.
ઓકે કરો.
નીબુડું નીબુડું
<laughs> જો હસે આવી રીતે ને રોવે આવી રીતે.
એ નીબુડું એ નીબુડું નીબુડું
આજે નીવભાઈના દાંત દેખાવા માંડ્યા જો હવે.
નીબુડું નીબુ જો નીબુ એ નીબુડું નીબુડું
નીબુ એ નીબુ કકુયુ. અને નીરવને જો ને એટલે હાફડો ફાફડો થઈ જાય.
એ આવો.
આવ.
તો વાગ્યા છે રાતના 11:30 અને બધાની વિકેટ પડી ગઈ છે, કારણ કે આજે મારા દિવસની શરૂઆત છે ને સવારના 5 વાગ્યાની થઈ હતી, એટલે મારું મીટર તો પૂરું થઈ ગયું છે. ટીચકું હોઈ ગયું છે, બધા થાકી ગયા છે. જાડુ તું થાકી નહીં?
હું તો આજ ખબર નહીં બહુ એટલે બહુ થાકી ગઈ છું. કાલે મને એવું લાગે છે કે B12 ના છે ને મારા રિપોર્ટ કઢાઈ નાખી.
કેમ
હું આજ થાકી ગઈ ને એટલે.
થાકી ગઈ એટલે B12 લાગ્યો?
B12 ઘટતું હોય ને તો એમાં વધારે પડતો થાક લાગે ને પગ તૂટે ને એવું બધું થાય. તો મેં કીધું આમે રિપોર્ટ કરાવવાના કેટલા ટાઈમથી કીધા હતા, પણ મને કઈ થતું નહોતું. પણ તોય આપણે કાલે એવો રિપોર્ટ કઢાઈ નાખીએ એટલે ખબર પડે B12 ઘટે છે કે નહીં. મને 15 ઇન્જેક્શન લેવાના કીધા હતા, જે મેં ખાલી 5 જ લીધા છે.
એટલે એમાં એવું છે, આજ ઠાકે એટલે B12 ના નથી કરાવવાના. બેઝિકલી એના રૂટીનનો એક પાર્ટ છે કે કાલે અમારે આમે રિપોર્ટ કદાચ આના B12 ના કરાવવાના, એમ જ કહેશું ને તું?
હા એમ જ કહું છું. અને આજ હું થાકી ગઈ છું, ખબર નહીં કેમ થાકી ગઈ છું. આજે આખો દિવસ આમ તો જોઉં તો મહેમાનમાં જ આપણે મહેમાન આવ્યા હતા તો બસ મજા કરીને વાતું કરીને મોજ કરી.
મહેમાનમાં તો આજ તો હું વહેલો ઉઠ્યો છું ને તો મારે તો આમે મીટર પૂરું થઈ ગયું છે. હું તો પડ્યા ભેગી મારી હવાર થઈ જાય. મોબાઈલ ઘુમાડવાનો મારી પાસે આજ તો ટાઈમ નથી.
અને ટીચકુભાઈ હુઈ ગયા, નકર ટીચકુભાઈ જાગતા હોય ને તો હજી આપણી થોડીક રાત મોડી પડે, પણ હવે ઈ હુઈ ગયો કારણ કે નીરવ એને બિચારાને એટલો ગમડો છે ને કે વાત જવા દો. હા, અને અમારા ટીચકુભાઈ છે ને હવે 4 પગે હાલતા શીખી ગયો, લાઈક બે હાથ ને બે પગ, બે હાથ ને બે પગ આમ ગોઠણીયા ભરીને હાલે ને હાલતા શીખી ગયો.
ચાર પગે
નતર ઈ હુઈ અને આમ સીધો સીધો હાલતો હતો. એટલે આજે ઈ નવીન વાત થઈ. અને નીરવે છે ને એક બંગડી લઈને એને આમ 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 એવા ચક્કર કરાવ્યા, એવા ચક્કર કરાવ્યા ને તો ઈ તરત હુઈ ગયો. એટલે નીરવે થકવી નાખ્યો ટીચકુભાઈને.
નકર છે ને આપણે બે પગ ને બે હાથથી ગોઠણિયા પર હાલે ને એ હાલ તો હજી શીખો નતો, એ હૂતો હૂતો હાલતો હતો. આજ અમારી સામે પહેલી વાર છે ને ગોઠણિયા પર હાલતા શીખી ગયો છે અને મેં એટલો દોડાવ્યો છે ને કે ભાઈની વિકેટ પાડી દીધી.
અને આજે એક નવી વસ્તુ બોલતા શીખો.
શું
કા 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 કા. આજ કાકા બોલતો હતો, તને પપ્પા તો એ બોલે છે, નાના અને મામા નથી બોલતો. બોલો નહીં, એમને એને શું હોય એને થોડી ખબર પડે.
એટલે મને કાકા બોલતો હતો? અચ્છા, હું એવું સમજો કે તું મને એમ કહેશો કે તને કાકા કહેતો હતો.
આ મામા કાકા નતો કહેતો, એમનો એકવાર બોલી ગયો કાકા એવું બોલી ગયો, પછી નતો બોલતો. નકર પાપા પાપા બોલ્યા રાખે.
નહીં, એક નેવું છે ને આજ બીજો શબ્દ બોલ્યો હતો.
હું
કેસા લગા મેરા મજાક?
એકદમ બકવાસ.
ઓકે.
તો આજે હું એક પ્રશ્ન તને પૂછું?
નીવની તને એક વાત કહું મસ્ત નહીં? યે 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 યે. નહીં, એને એવું હતું આપણે તો યે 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 ને.
નહીં, એ નથી કરવાનું.
પૂછ પ્રશ્ન, પૂછ પ્રશ્ન.
તને આખી દુનિયામાં સૌથી વધુ કોણ ગમે તારા સેલ્ફ સિવાય?
નીરવ લાઠિયા. એટલે ટ્રીક ક્વેશ્ચન છે તારે. હું બીજો ક્વેશ્ચન પૂછ. હા, ભંગાર ક્વેશ્ચન, મને જવાબ દેવો જ ન ગમતો.
તો બીજો ક્વેશ્ચન ઈ પૂછું કે હમણાં મારો બર્થડે આવે છે, તો ગિફ્ટ આપવા માટે તૈયાર છો ને તું?
ગિફ્ટમાં તને આ વખતે આપીશ ઈનો, જેથી પેટનો છે ને બધો ગેસ બહાર નીકળે, એટલે જે વાતાવરણ જે પ્રદૂષિત કરશો એ ન કરતો.
હું કોઈ દી નથી કરતી, રેવા દે તો.
નહીં, હવે આ છોકરીનો બર્થડે ને,
હા, કેમ કે તને બીક લાગી ગઈ, પાયલ મારી પોલ ખોલી નાખશે.
અરે હું એમ કહું છું કે છોકરીનો બર્થડે નો બહુ હોય. હવે આપણે તો આનો બર્થડે આવતા મહિને ક્યાં વિચાર્યું એટલું બધું દૂર યાર. તને ગમે નહીં લઈ લે બસ.
એટલે મેં એ તો મને ખબર જ છે, કારણ કે નીરવના ખાતામાં કેટલા પૈસા હોય એ બધી મને ખબર છે, અને મને ગિફ્ટ શું મળવાની છે એ મને ખબર હોય. આ તો ખાલી ખીજવાની વાત છે.
પણ ગિફ્ટ, વાત સાંભળ, ગિફ્ટ તું કે હું મળવાની ખબર હોય, પણ મેં હજી ખુદ ડિસાઈડ નથી કરી.
અને આ હું કહી દઉં એને હા, પણ એટલે જે ઈ ટાઈમે જેટલા ખાતામાં પૈસા હોય એ પ્રમાણે મને ખબર પડી જાય ને કે આટલામાંથી આટલા લઈ લે.
પણ ખાતામાં સપોઝ મારા ખાતામાં સપોઝ 40 લાખ હોય, 40 લાખનું થોડું ગિફ્ટ આવે.
મને ખબર હોય ને તારા 40 લાખ ન હોય.
પણ ખાતામાં ઉપર હું ગિફ્ટ નથી રાખતો, તું સમજી પડી?
ઓકે, એટલે મને એવું ખબર હોય કે સપોઝ તારા ખાતામાં પડ્યા છે 10 લાખ, તો મને ખબર છે ક્યાંક તારે 4-5 લાખ ભરવાના છે.
સપોઝ કોકના ખાતામાં 3 લાખ હોય તો 10 લાખ કેમ આ લોકોને લાગે 10 લાખ ખાતામાં પડ્યા?
અચ્છા, સપોઝ તારા ખાતામાં 2 લાખ,
હું સપોઝ હવે લોકો માની લીધું, હવે હું પૈસા વાળો થઈ ગયો ટૂંકમાં. Thank you 10 lakh માટે. ઉદાહરણ અપાય 10,000 ના, 10 લાખના ન અપાય.
તો 10,000 માં મારે ઓકે, તો નીરવના ખાતામાં
એને 10,000માં તારી ગિફ્ટ નો, તું કોણ? એલિઝાબેથ છો, ઇંગ્લેન્ડની રાણી છો.
મેં હાલો, સપોઝ નીરવના ખાતામાં 10,000 રૂપિયા છે, બરોબર છે? તો મને ખબર છે એમાંથી તારે 8,000 તે મારી પાસે જે ઉછીના લીધા છે એ તારે મને પેલા દેવાનો હોય, તો તારી પાસે વાંહે વધ્યા તો 2,000, તો મને ખબર હોય ને કે 2,000 માંથી 1,000 તો તારી પાસે રાખીને 1,000 ની મને ગિફ્ટ લઈ દે એમ. એટલે બધું કેલ્ક્યુલેશન મારા માઇન્ડમાં હાલતું જ હોય.
આ 80 રૂપિયાનું મોટું એને 8,000 ક્યાંથી આવ્યા? હે,
હવે તું મને ક્વેશ્ચન પૂછ, બસ પૂછ જ તું મને.
જો ક્વેશ્ચન એ છે કે ગુડ મોર્નિંગ હોય, ઓકે, એનો ઓપોઝિટ થાય?
Good night.
Okay, good night. તો આજનો આ બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, ફેસબુકમાં જતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય. સારંગે
ઇંગ્લેન્ડના મહારાણીએ જો સારંગે કહી દીધું તમને, ઇંગ્લેન્ડ 1000 રૂપિયાનો જ ગિફ્ટ લેવાનો છે.
સારંગે સારંગે સારંગે. નો લઈ દે તો બાપા, નો લઈ દે તો મારે જોતું નથી ને.
મારા ખાતામાં
અત્યારથી હું કહી દઉં છું, કેક બેક કાંઈ નો લાવતો, કેમ કે હું કેક એમાં નથી જોતી.
એમ કરી ઇનડાયરેક્ટલી કહી દીધું કે એક તો લાવજે.
નો લાવતો મોટી નો એ ઓલી ખબર બધી કરાવે મેકઅપ ની એવી નો કરાવતો, મને નથી ગમતી, હવે ભાવતી નથી.
નહીં નહીં, પણ તું એવું સ્પેસિફિક કેમ કે મેકઅપ નહીં લાવતો, એનો મતલબ તું લાવજે એમ કહીશું.
ના, રિયલમાં કહું છું, મને નથી જોતી.
પણ હું લાવવાનો નતો અમે.
અન્ય નો લાવતો.
ઓકે, ચલો મળે નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય બાય.